ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની નડિયાદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી શ્રી દ્વારા કરોડોની વિકાસલક્ષી ગ્રાન્ટની જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં ખેડા જિલ્લાના એકમાત્ર પછાત ગણાતા માત્ર માતર તાલુકામાં પણ પછાત રાખવામાં આવ્યો હોય તેમ એક પણ રૂપિયાની જાહેરાત કરવામાં આવી નથી અને તાલુકા સેવા સદનની અગિયારસો સ્ક્વેર ફૂટ જમીનની માત્ર જાહેરાત કરવામાં આવી છે. નવીન સેવા સદન બનાવવા માટે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ખેડા જિલ્લાના છ વિધાનસભામાં એક જ વિધાનસભા માતર જ કોઈ પણ પ્રકારના વિકાસના કાર્ય કરવામાં આવ્યા નથી કે વિકાસલક્ષી કોઈ ભંડોળ મળતું નથી. આમને આમ જો મુખ્યમંત્રી માતર વિધાનસભામાં વિકાસલક્ષી કોઈ કાર્ય નહીં કરે કે વિકાસલક્ષી કોઈ મુદ્દો નહીં ઉઠાવે તો ફરીની ટર્મમાં ભાજપને આવવું મુશ્કેલ છે અને ભાજપ ઘર ભેગી પણ થઈ શકે છે. માતરની ભોળી પ્રજાને મુખ્યમંત્રીએ છેતર્યા. મુખ્યમંત્રીએ નડિયાદ, ડાકોર, ઠાસરા વિવિધ જગ્યાએ વિકાસલક્ષી કરોડો રૂપિયાની સુવિધા પૂરી પાડી છે, પરંતુ માતર વિધાનસભામાં એક પણ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી નથી અને તેનો ઉલ્લેખ પણ કર્યો નથી. હવે જોવું રહ્યું કે મતદાન વિધાનસભામાં આવતી ટર્મમાં ભાજપ આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.